કહેવાય. આ તો હું વચ્ચે ઉભો રહ્યો ને કે તો પિયારે ટાળી દીધા હોય. મારા અહીં તો શાંત રહીએ.
આ કહેવત છે ને, ચા કરતા કેટલી ગરમ હોય.
પણ તોય ચા મેકવો હોય ને તો ચૂલાની જરૂર પડે, તો જ કીટલી ગરમ થાય, નકે નો થાય.
તો તમે ચૂલામાંથી જ એમ નહીં, તમે બધા ચૂલામાંથી જ આવો, એટલે જ ગરમ છો બધા.
બાપુ હું કરું, જવા દઉં કુલારી દઉં?
એ અહીંયા આવ,
અને બારે કાઢો.
આવે શું?
અહીંયા તું આવ ને. બાપુને ટાટા પાડ દઉં તો
પણ ટાટા તો હું પાડી દઉં, એક પાણી ગ્લાસ ભરી પાઈ દઉં, બાપુ ટાટા.
એમ ટાટા ન પડે, હાવ ટાટા પાડ દઉં ત્યારે કાંઈ બોલે નહીં, એની જવાબદારી વાળી. બાકી મારા ભેગા આવતો રહે પછી તને કાંઈ કયો તો
તમારો ભેગો આવી તું મારે આવા પીળા ધર્મ જેવા લુગડા
પીરા કાંઈ નહીં, આપણા આખા ગામમાં લોટમાંથી ઘણો થઈ જાય.
ના રે ના કાકા, લોટ માંગવાની મારે ક્યાં જરૂર છે? બાપુ આપણે આરામ કરો.
એ અહીંયા આવ,
હા,
તારા બાપુને કે તમને પંડિત બીજી વાર મળવા માંગે છે.
શું કહું? બાપુ પંડિત બીજી વાર અંદર આવવાની રજા માંગે, આવવા દઉં?
આવા દો.
આવતા રહ્યો.
મહારાજ, આ તમે જે વાત કરીને કે પોકરણગઢના રાજા અજમાની આલે મારે 20 20 વર્ષના વેર ને 14 14 વર્ષના અબોલા છે. મહારાજ, કા દીકરી લીધે વેર વરે કા દીકરી લીધે વેર વરે, જો આ લીલું શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પુરાણા પંડિતના પ્રાણ જશે ને બ્રહ્મ હત્યાનું પાપ આ પોકરણગઢ પિંગલગઢના રાજા પઢિયાને લાગશે.
અરે ખામોશ ગોરદેવ, આજ હત્યા દેવી, આજ પાપ દેવી, તો આજે વાત જ ના કરતા પઢિયાર સામે માટે થોડી વાર બિરાજમાન થાવ. હમણાં અમારા બેટા પ્રતાપને બોલાવી આજે લીલોના નારિયેલ સ્વીકારાવું છું. પ્રધાનજી, રાજ્યમાંથી બેટા પ્રતાપને બોલાવો.
હા, બોલાવું કે આજે રાજા રે બોલાવે પ્રધાન આવો જો રે, આવો જો રે. એ આજો રાજને દરબાર બેઠા પડ્યા તમારા કામ. રાજા રે બોલાવે પ્રધાન આવો જો રે, જો રે.
હે આજે કેળે રે કટારી રંગ તમારે પડ્યા હાય,
આ બાપુ આ આ
કેળે રે કટારી રંગ તમારે પડ્યા હાય. પછી આવી તલવાર, પછી આવી તલવાર, કેળે કટારી રંગ તમારે પડ્યા હાય.
ભલે બાપુ ભલે, ભલે બાપુ ભલે.
આજે કઈ કઈ નગરી ના હું તો રાહ રે, કઈ કઈ નગરી ના હું તો રાહ રે. હોય નામ, હોય નામ, કઈ કઈ નગરી ના હું તો રાહ રે.
અરે અરે
ઓય આજે પિંગલ ગઢનો હું તો રાજ રે,
અરે બાપુ ભલે
પિંગલ ગઢનો હું તો રાજ રે. ઓય મેરા નામ, ઓય મેરા નામ, પિંગલ ગઢનો હું તો રાજ રે. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે,
આયો.
પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. આપણા રાજના દરબાર હવે આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. પ્રધાન અત્યારે હું આપણે
હા, યમો ખાવા.
નિયમ હતો ખાઈ લીધો.
હા, ખાઈ લીધું.
હા,
તમારા બાપુ હોય
હોય જ ને.
ક્યાં હે?
રાજમાં ક્યાં હોય?
કેના?
કે ના હોય? અમારા તો રાજમાં કે તારા રાજમાં ન હોય?
કયું
પિંગલગઢ જો ને.
ક્યાં આવ્યું?
હે, હું બધું કહીશ તને. કામ હોય પણ બોલવા.
ક્યાં હે?
કામ શું હતું બોલ.
કોકે બોલાવ્યા તમારા બાપુએ.
કોને બોલાવ્યો? હા, તો ક્યાં?
એ તો મને નહીં ખબર.
તો તને કઈ કોને કીધું બોલાવ્યું?
મારા બાપુએ એ મને નહીં ખબર.
તો ક્યાં? પણ તો તને કીધું ત્યારે ક્યાં હતા?
એ તો મને કે મારા દીકરાને બોલાવ, તો તું એમ દીકરો
તો તને કોણ લાગે?
આવો હોય જ નહીં. બાપુનો દીકરો આવો હોય? કંઈકમાં ઠેકડા મારે, તલવાર હમણે, કઈ સમજાતું નહીં.
કામ હોય ફટાફટ બોલ.
બાપુ ના હો.
તો તને કેના લાગે?
અરે એના છોકરા હો તો ભલે હો.
હા.
હે બાપુ, આ તમારો છોકરો, તમારો છોકરો, તમારો છોકરો. એમ ગોતો હું હોય તો આ પાડો, ન હોય તો ના પાડો. તો વારું પાછો તું બીજાને બોલાવો. એમ નહીં. એટલે છોકરાની વાત થાય, તમારો હોય તો હું નહીં ઓળખતો. તે મને કીધું કે આ મારો છોકરો. બસ હું તું તો મારવાની થઈ જ નહીં. પણ બા, પણ નથી મારવાનું. એમ નહીં, તમારો છોકરો હોય તો મને તો ખબર ન. પણ બસ હવે તો હાથન લાગ્યું હો, મેં નહીં ઓળખ્યો. પણ ઊંધું નહીં, હવરું કરી નાખો તો હું અમારી બાને કહી દઈશ. પણ બા, તારું નામ હું? હે બાપુ, તમારા છોકરાનું નામ શિશુવર્યું? એમ નહીં, ઈ કે બસ. એ ભાઈ, તારું નામ બોલ ને, મારે હે.
તો તને નહીં ખબર?
ના.
પણ હું આવ્યું?
એ ભાઈ, તમે બાપ દીકરા જે કરવું એ કરો, હોય તમારી નોકરી નથી કરવી. લે તો નહીં, એટલે મારવાનું હોય અહીંયા તો તું માર ખાવા આવી. હારે દીકરા હો તો પડો ભાઈ, મારવા જ માંડો હો. આનો હું આડાઈ વાત વાળી કરે, પણ સંભળાય કોકની વાત. અલ્યો પીન બરોબર. એ બાપુ, આ કે હું કોરનો અહીંયા ને અહીંયા છું, તમારો હોય તો રાખો, ન હોય તો કાંઈ નહીં, પણ નામ નહીં દેતા તો હું શું કરું? પણ એમ ના, બસ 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 બસ, શાંત થાવ બાપુ, શાંત થાવ, બસ. તારું નામ હાચું બોલી ચાલો ફટાફટ.
પ્રતાપ.
બાપુ, આ પ્રતાપ કીએ તમારો હોય, પણ હાથો વાળો, પણ એમ નહીં, નામ કે ભાઈ ભાઈ પણ બસ એમને તારું નામ પ્રતાપ એવાના પ્રતાપ કઈ નહીં ના પડે તો મારે કરવું છે. એમને બાપુ એ પ્રતાપ તો કીએ, પણ એને પ્રતાપ તો હું કહું તો તમારો હોય તો હા પાડો, પણ હા પાડો મારો માં. પણ એમને સાચું તો કહું, એ ભાઈ અશોકભાઈ, પણ પગમાં કેમ પડવું? પણ આવ્યા વાળી જ કરે, હું આમ આવે તો વળી હવે દવાખાને જવું પડે. કે ભાઈ, તારું નામ હાથે પ્રતાપ જ છે ને. બાપુ ઈ એમ કે મારું નામ પ્રતાપ, તો તમારો છોકરો હોય તો હાથો પાડો, પણ મારવાનું નહીં. પ્રતાપ હે પ્રતાપ. મારે કરવું શું? એ ગોળ મારે તારું નામ પ્રતાપ હે બાપુ, તો મારે હું કેવું એ તારું નામ રીંગણું, હું રીંગણું કહું. તમને પ્રતાપ તો હે, પણ પ્રતાપ તો હું કહું, પણ મારો તો માં. એમ નહીં બાબુ, ભલે પ્રતાપ હોય તમારો છોકરા નામ, મને વાંધો નહીં, પણ અમે તો બસ લ્યો. એ બાપુ, એમના પ્રતાપ હે, તમારો છોકરો હોય તો હાથો ઉપાડો. જોજી પડી મારે જ છે, જવાબ જ નહીં દેતા. હવે તો હાથ જ મને ખબર હે પણ નો બોલાય. બાપુ મારતા નહીં, પણ એને ડાયરેક્ટ શું કરવી? એમ તો કે પ્રતાપ, હું તો હું એમ તો પ્રતાપ એ તો હવે હું શું કરું? પણ હવે તો લાગે એ બસ ગયો. અરે તમે ઈ જો ઈ એમ કે મારું નામ પ્રતાપ, તમારા પિતાશ્રી બોલાવે એમ કે તોય તમે માનતા નહીં, તો હવે મારે કરવું શું? એટલે તારો બાપુ હોય તો પગમાં પડી જા, તારા બાપુને પગમાં તો પડ.
અરે પિતાશ્રી, કોઈ રાજમાં બોલવાનું કારણ?
અરે બેટા, અત્યારે બોલાવવાના તો કારણ એક જ છે. પોકરણગઢની ગોરદેવ આવી ગયા છે. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યા છે, તો આ શ્રીફળ તમારે સ્વીકારવાનું છે.
શું કહો છો પિતાશ્રી?
હા બેટા.
પોકરણગઢના રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર છે, એટલું નહીં 14-14 માસના બોળા છે. માટે પિતાશ્રી નારીનો ઠોકરે મારું છે.
અરે નહીં બેટા, આટલા બધા ક્રોધે ના થાવ. હું પણ જાણું છું, દીકરી પણ લેશું અને વેર પણ લેશું. માટે પિતાશ્રીની આજ્ઞા છે, આ શ્રીફળ સ્વીકારી લો.
જય પિતાશ્રીની આજ્ઞા.
સ્વીકારી લે મારો ભાઈ. આમાં પૂછ કેટલાના ચપ્પલ ગાઈ ગયા, હજી વાળા નહીં આવ્યા. લક્ષ્મી ચાંદલો કરવા આવે, મોઢું ધોવા ભાગે. ઠોકલે મારું ક્યાં ઠોકરે મારી જાવું હે? આ બધા ઠોકરે મારવામાં જ આમનું વળિયું કાઢે. હા, ઈ આને નહીં હો ભૂલો.